તો હેલો મિત્રો, welcome back to my channel. તો આજે અમે જવાના છે salher fort ને હાલમાં અમે આવી ગયેલા છે ડોન. તે બાજુ ગીત દેખાતા હોય, કદાચ ઝૂમ કરીને દેખાય તો બતાવું તમને, અહીંયા નહીં દેખાય. તો મારી સાથે આજે આવેલા છે આ ચેનેશ કુમાર, દીપ, સુજલ, રોની, સુમિત, અંકુર, ભૌતિક. તો તમે જોડાયેલા રહેજો, નવા નવા વ્યૂ બતાવું તમને. તો ચાલો.
તો મિત્રો, વહેલી સવારમાં અમે નીકળી ગયા salher fort જવા માટે. તો રસ્તામાં આવતા ડાંગના સુંદર સુંદર દ્રશ્યો તમને બતાવું.
તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા salher fort. તો અમારે હજુ 3-4 કલાકનો ટ્રેક પાર કરવાનો છે. તો ચાલો અમારા સાથે બન્યા રહેજો. તો મિત્રો, ચડવાનું ચાલુ કરી દીધું છે ને આ નાના નાના વોટરફોલ પણ જોવા મળશે ને આ સુજલની ફૂલ તૈયારી થઈ ગયેલી છે. હમણાં તો સ્ફૂર્તિ હાથે ચડતા છે. હજુ તો 4 કલાક ચડવાનું એમ કે એટલે તો ડૂચા વળી જવાના છે અમારે તો. તો ચાલો. તો મિત્રો, હજુ તો 100 મીટર ચડે એટલે તો આપ ચડી ગઈ. હજુ હજુ તો બહુ બહુ ચઢાણ બાકી છે. कैसा लग रहा है आपको?
આવી ગયા, આવી ગયા.
दूसरी फेरी आओ कि नहीं? ચલો. તો મિત્રો, હજુ તો થોડાક આવ્યા એટલે આ ભાઈ લોકો જાઓ.
એકાદ પાટો બાંધે ને એકાદ આ બેહી પડ્યા ને કરે, હું આ સમજ નહીં પડે મને.
મોયે મોયે.
આ જન્ય તો અહીંયા જ કરે.
ચાલો હવે આગળ જાય. થોડો.
चलो गाइस, तो धीरे धीरे आगे बढ़ना है।
ऐसे ही आगे बढ़ना है, आप लोग भी vlog में बने रहिए। क्या हमको हिंदी नहीं आवड़ता है, आवड़ता है पर थोड़ा थोड़ा आवड़ता है।
थोड़ा सीधा चलना है, थोड़ा वाका, थोड़ा थोड़ा वट्टा है, थोड़ा वाका रास्ता है, झाड़ी जंगल भी दिखा रहे थोड़ा। कंदा खाना खा लीजिए, कोई ने कहता नहीं।
તો મિત્રો, મસ્ત રસ્તો છે, ગુફામાં જતા એવું લાગે. વ્યૂ એક નંબર.
મિત્રો, ખતરનાક રસ્તો છે, તમે જોઈ શકો છો. આ જોવો, ચલો, હજુ તો અડધું નથી આવ્યા.
ચોમાસામાં મેળ પડે કેટલા?
નહીં મેળ પડે, ચોમાસામાં તો અઘરું પડે. આ ચોમાસું જ છે ને, વરસાદ નથી આવતો એટલું જ. આ જો ને. તો મિત્રો, આવી મજાક મસ્તી ચાલુ જ છે આપણી. સીન જોવો તમે ખાલી સીન.
તો મિત્રો, ટ્રેકિંગ દરમિયાન તમારે આવા પથ્થરવાળા રસ્તાઓનો સામનો કરવો પડશે.
તો મિત્રો, હજુ તો 25% ચડ્યા, તેમાં અમારું 100% પૂરું થઈ ગયું. હજુ તો 75%માં અમારી શું હાલત હોય. ચાલો.
ચાલો
ચાલવાના કેમ? ચાલવાના કેમ?
हाँ चलो, एक बार रिस्क दोनों ले लेते हैं। हाँ, रिस्क और रिस्क। चलो, मैं खड़ा भी गया हूँ इधर थोड़ा,
મેં
થોડા
मैं तो खड़ा भी गया हूँ थोड़ा। चलो, दोनों लेना पड़ेगा तो अभी तो चढ़ पाएंगे हम। ओ भाई केवला, हो रे हो रे हो रे, सब सब हाथ में से खिसक रहा है।
જોજે ભાઈ, જોજે.
સુમિતભાઈ તો ડીંગલા જેવો બહુ ચડી જતો હતો તો તું છે કહેતો હતો.
ગાઈસ, નહીં આવતા. ચાલો આપણે ચાલો.
સુજલ પ્રો તો ઉપર હતો ને કાંઈ છે.
હા, તો મિત્રો, આ ભાઈનું રોજનું કામ અહીંયા. અમે તો 25%માં થાકી ગયા. આ ભાઈ કેમ રોજના લઈ જતો.
તો મિત્રો ચાલો આગળ જઈએ. જેનિસ હાય હમને તો तो मित्रों मंजिल बहुत दूर है, हमको और जाना है। चलो चलो, चलते रहो चलते रहो और आप देखते रहो देखते रहो। તો મિત્રો ખતરનાક થાકી ગયેલો છે એટલે અડધું ગુજરાતી હાથે અડધું હિન્દી બધું મિક્સ ચાલતું છે. આપ વહાં દેખો. તો મિત્રો ફાઇનલી પહેલો દરવાજો અમે પાર કરી દીધો છે. હજુ તો બહુ 3 કલાક ચડવાનું એમ કહેતા છે. તો ચાલો વ્યૂ બતાવું તમને. સુજલ ઓકે.
જોમ તમારી તેરો માંગી ટુંગી વાળો તેરો માંગી ટુંગી દેખાય. માંગેલે તો કિથે જાય?
ફાઇનલી અમે બીજો દરવાજો પણ આવી ગયા છે. અને દરવાજો કેમ છે? તો ગેટ મિત્રો, ગેટ અમે આવી ગયા છે. તણાન તણાન. હવે બીજા પછી ત્રીજો પણ આવી ગયો છે. અહીંયા ફોટોશૂટ ચાલી રહ્યું છે આ રીતના.
અમે આવી ગયેલા બધા ધીકા ફેલ. તો આ લોકો હારા ચડે જ નહીં તો હું કરવાનું?
રોસ્ટિંગ પર રોસ્ટિંગ ચાલે છે.
હૌસલા બુલંદ હે અભી.
તો મિત્રો, ઉપર દરવાજાવાળો રસ્તો ચાલુ થાય એટલે તમને ત્યાં નાના નાના વાંદરા પણ જોવા મળશે.
તો મિત્રો મોજ શોખ સાથે પડઘા પટ્ટા છે એટલે જરાક મોજ શોખ કરી લઈએ. તો મિત્રો અત્યાર સુધી જરાક સારા રસ્તે આવેલા હતા, હવે પાછો રસ્તો પથ્થરવાળો આવી ગયો. બતાવું તમને. આ જો હવે પથ્થર ઉપરથી નાના નાના રસ્તા પરથી જવાનું હશે ને લાંબો રસ્તો છે.
1.5 કિલોમીટર કોણ આવ્યું રે ભાઈ? નાવા વાળા પણ ગૂંચવાઈ ગયા.
તો મિત્રો મસ્ત રસ્તા, વ્યૂ મસ્ત છે, બતાવું તમને. તો મિત્રો ખબર નહીં મંજિલ ક્યારે આવવાની છે નથી ખબર, પણ હમ કદમ આગે बढ़ रहे हैं, डर के आगे जीत है गाइस। <laughs> उधर से माउंटेन ड्यू बोल रहा है।
આ બાજુ થોડુંક બતાવજે.
हाँ
થાકી ગયેલો છે. ચાલો.
ધીમે ધીમે ભાઈ, ધીમે ધીમે. મિત્રો હવે જરાક વાર ફોન મૂકી દેમ, જોઈને ચાલવા પડશે, એટલે તમે vlog માં બન્યા રહેજો.
ચાલ, केला आ चुका है मेरे पीछे पीछे।
હે ભગવાન, હે હરે રામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ. તો મિત્રો અહીંયા નાનલી ગુફા છે, આ રહી, એમાં બધા કચરત કરી મૂકેલો છે. અહીંથી સીન બહુ ખતરનાક દેખાય ગાઈસ, થોડું રિસ્કી છે. ચાલો હવે આપણે આગળ જઈએ. આજુ તો ચડવાનું છે વધારે.
ચાલો.
ચલો તો ગાઈસ, ચલો.
એમ ચોટ.
આ તો 45 ડિગ્રી જ છે, એવું કોઈ કહેતા નહીં.
આજ ઉપરે જા જજા.
તો મિત્રો બીજો એક ગેટ આવ્યો તો તમને બતાવું. હા ચાલો હવે અંદર જઈને બીજો ગેટ છે એમ કે તે બતાવે.
મિત્રો, આ લોકો પહેલા આવીને
દરવાજો કાં પેલો દરવાજો?
તે દરવાજો એ નહીં મળે.
આપણે તો બીજા આવ્યા ભાઈ, બીજા આવ્યા ભાઈ આપણે.
હરિહર ફોર્ટ જવા પડે, હરિહર ફોર્ટ.
આવતા વર્ષે જઈશું.
નહીં નહીં આવું ગાઈસ, બીજો નહીં આવું.
ના હવે નહીં.
જન્યાને તો કઈ ખબર નથી પડતી શું થઈ ગયેલું છે.
હા, થાકી ગયા.
કાકી ગયા
વડાપાવ બાકી છે ભાઈ.
રિપોર્ટ વડ વડ ખાના વાંદરાને પાવ આપી દે.
પાણી પર પાણી પી આ લોકો ગાઈસ. નહીં આવતા.
એ બાજુ બહુ મેરો નહીં રે, તે બાજુ બહુ મેરો.
તો મિત્રો, આ ભાઈ લીલો પીળો કરતો છે, મેળ આવતો છે. હાય.
આવી ગયા રે, આવી ગયા.
ઓ જઈ એ પેલા માણસ દેખાય છે, એ જે એકદમ ઝીણા એવડે એવડા.
તો મિત્રો, ફાઇનલી અમે ઉપર જરાક પહોંચી ગયેલા છે પણ. તો મિત્રો, હવે આગળનો રસ્તો બતાવું તમને. સરસ છે રસ્તો. યે વાદીઓ મેં પસંદ નહીં આવડે ગાઈસ. ચલો તો મિત્રો, અડધે આવીને અમે જરાક ભૂખાઈ ગયા, તો લાવેલા હતા વડાપાવ, તો જરાક વડાપાવ ખાઈ નાખીએ. તો મિત્રો, વ્યૂ તમે જોઈ શકો છો. આવા વ્યૂમાં વડાપાવ ખાઈ નાખીએ.
મોતિયાની ખાતા આપણે દાજે દાજે.
તો મિત્રો, ખતરનાક વ્યૂ દેખાય છે, મજા આવી ગઈ. એમ તો થાકી ગયેલા છે, હજુ તો થોડુંક ચડવાનું છે, થોડુંક નહીં ઘણું ચડવાનું છે. ખબર નહીં મંજિલ કબ આએગી. પણ આ vlog મેં બને રહી, બની રહી, બની રહો, બની રહો. Hi guys. તો મિત્રો, અહીંથી ઝરણું આવે પણ અત્યારે વરસાદ નથી એટલે ઝરણું પણ જોવા નથી મળ્યું. થોડું થોડું ઝરણું નાનું નાનું જોવા મળ્યું. ચાલો હવે આપણે આગળ જઈએ. ચલો.
મિત્રો વાવ, તારો બાપ તળાવ નહીં નહીં, વાવ વાવ.
અરે થોડુંક લઈ લે ની ત્યાં સુધી એમ, પછી મેં લઈ લે એમ.
તો મિત્રો આ લોકો બેગ હારું લડતા છે, તમે આવે મૂકી દીધું, બેગ નહીં લાવતા. આ તો હજુ તો બહુ ચડવાનું છે. તો મિત્રો હવે તમને ગુફા બતાવું જ્યાં લોકો રાત્રિ દરમિયાન રોકાઈ હો. અહીંયા ટેન્ટ ને એવા મૂકીને અહીંયા રહી, પણ બધો કચરો બહુ કરેલો છે. તમે આવો તો કચરા નહીં કરતા. બીજી હશે બાજુ. તો મિત્રો મંજિલ નજીક જ છે, તો આપણે ચાલો જઈએ.
તો મિત્રો 3.5-4 કલાકના ટ્રેકિંગ બાદ ફાઇનલી અમે પહોંચી ગયા salher fortના ટોપ પીક ઉપર. અમારા પહેલા પણ ઘણા બધા મિત્રો ઉપર પહોંચી ગયા હતા. ઉપર પહોંચીને અમે કરી લીધા દેવોના દર્શન. salher fort ઉપરથી તો બધી બાજુ ડુંગર જ ડુંગરો અને સુંદર સુંદર દ્રશ્યો જોવા મળ્યા. તો મિત્રો કહેવાય છે ને કે મંજિલ કરતા વધારે મજા તો સફરની જ હોય છે. તો તે જ રીતે salher fort ચડતા ચડતા ડર પણ લાગ્યો, મજા પણ આવી અને બધી યાદગાર પળો કેદ કરી લીધી.
તો મિત્રો ફાઇનલી salher fort tracking કરી લાયક હોય, ઉપર ચડી આવ્યા. પણ પબ્લિક બહુ હતું એટલે કંઈ બોલી નહીં શકાયું, એટલે વોઇસ ઓવર કરેલો છે. ને આ બધા હવે લોકોમાં ખુશીનો માહોલ, હવે નીચે ઉતરવાના, પણ નીચે ઉતરવાનું એટલું જ કઠિન છે. તો ચાલો આજનો vlog આપણે અહીંયા જ પતાવીએ. હવે મળશું નવા vlog સાથે, ત્યાં સુધી બાય બાય.